ડમી કૌભાંડનો કિસ્સો સિહોરમાં પણ દેખાયો. સિહોર નગરપાલિકાનું પગાર કૌભાંડ આવ્યું સામે. ડમી કર્મચારી બતાવી હળવેથી સરકારી પગાર પચાવી પાડવાનું કૌભાંડ સિહોર નગરપાલિકાનું સામે આવ્યું છે. સિહોર નગરપાલિકામાં શરૂ પગારે કર્મચારી સુરત સ્થાયી થઈ ગયો. પગાર ચાલુ અને કર્મચારી છે સુરતમાં. છેલ્લા 8 મહિનાથી પગાર પચાવી પાડ્યો છે. ડંકી વિભાગમાં કામ કરતા અરુણભાઈ 8 મહિનાથી સુરતમાં અને પગાર સિહોરમાંથી લઈ રહ્યા છે. ડંકી વિભાગના સુપરવાઇઝર અશ્વિનભાઈ દ્વારા મળતિયાને 8 મહિનાથી નથી દેખાડ્યો અને પાલિકાનો 8 મહિનાનો પગાર પચાવી પાડવામાં આવ્યો છે. સમગ્ર કિસ્સો કબૂલ પણ કર્યો છે. ધણી ધાખર વગરની નગરપાલિકામાં રામરાજ્ય અને પ્રજા સુખી. ચીફ ઓફિસર 2 મહિનાથી રજા ઉપર છે. રિજનલ કમિશનર કે ચીફ ઓફિસર આ અંગે જવાબ આપવા તૈયાર નથી. વહીવટદાર કે બદલીમાં મૂકેલા ચીફ ઓફિસર કોઈ પણ પાલિકામાં ફરકતું પણ નથી. રિપોર્ટર વિપુલ બલિયા, સિહોર.
ગોહેલ, બરોબર. 8 મહિનાથી હું કામે નહોતો આવતો. મારી જગ્યાએ બીજા મારા ભાઈ છે એમને મૂકવામાં આવ્યા. કે ભરતભાઈ, બરોબર.
કોના કહેવાથી?
એ નિવૃત્ત માણસ છે, અહીંના જ આપણા સ્ટાફના માણસ હતા. ત્યાં દેકારાના હિસાબે હું થયું કે હું અહીંયા રાજીનામું મૂકવા જ આવ્યો હતો, પણ કે 3 મહિના સુધી તું જો, પછી પાછું કે એવું લાગશે ને તો પાછું આપણે ચેન્જ કરી નાખશું. પણ એ લોકોએ બધે ત્યાં કમ્પ્લીટ જ હાલતું હતું અને મારે જે પગાર આવતો હતો એમાં એક રૂપિયો મેં નથી રાખ્યો અને મેં મારા ભાઈને બધા આપી દીધા. શું લેવા કે ત્યાં બધું હંસવાય રહે અને અહીંયા ટોળું ન આવે પાણીનું. મેં કેટલા સમયથી નોકરી કરી પણ મેં હજી સુધી અહીંયા નથી આવવા દીધું પાણીનું પ્રોબ્લેમ કોઈ દિવસ.
પગાર કોણ લેતું?
પગાર મારામાં આવતો, બરોબર છે, મારામાં પગાર આપતો અને ગૂગલ પ્લે હું એને કરી દેતો.
અહીંયા નગરપાલિકામાં હાજરી પૂરાતી કોના નામે
કોને કરી દેતા?
એ અશ્વિનભાઈ મારા નામે પૂરા થાય.
પૂરાતી? હા, અને પછી તમારે જે માણસ આવતો તમારા નામે આવતો હતો ને?
હા, મારા નામે.
ત્યાં ખોટું હાલતું હતું ને?
મને તો કીધું કે એટલા સમય તમે રાખી દો ને પગાર તારે એમ દઈ દેવો પડે. મેં કાંઈ વાંધો નહીં કીધું.
એમને રજિસ્ટરમાં જે હાલતું તમારા નામે આ માણસ તરીકે આવતો હતો ને?
હા
ચીફ ઓફિસરે હમણાં બેઠક કરી હતી એટલે તમારી જગ્યાએ અરુણના નામે જ આવતો હતો ને?
હા, હવે એ તો ત્યારે તો હું સાહેબ સુરત હોઉં ને.
હા, ત્યારે એ બેઠક હતી ત્યારે સાહેબ તમારા નામે જ આવતો ને અરુણ?
હા.
ઓકે, હાલો.
મિયત્રા વોટર વર્કર્સ મેન્ટેનન્સ વિભાગમાં કામ કરું છું. અને કાલની જે હકીકત છે એમાં જે માથાકૂટ થયેલી છે, જે કર્મચારીને નોકરી કરે છે 24 કલાક પીવે છે અને એરિયામાંથી ઉઘરાણા કરીને પૈસા વાપરે છે. હવે એ જગ્યાએ જે અરુણ કાળુભાઈ હતા એ 6-7 મહિના તો એના મમ્મીની તબિયત બરોબર ન હોય, સુરત હોય, એની જગ્યાએ એના ભાઈને એણે મૂકેલા છે અને એ નોકરી કરે છે. એને અવારનવાર આ લોકોના ઘરના ત્રાસથી એણે છેલ્લે 5-6 દિવસથી નોકરી મૂકી દીધી છે અને છેલ્લે આ માથાકૂટ થઈ એટલે આ લોકો
એવું ચાલે ખરું સાહેબ? કોઈની બદલે કોઈ નોકરી કરી?
હવે સાહેબ હારે વાત કરેલી જે તે વખતે આપણે હતા સાહેબ, એની હારે વાત કરી આપણે આ ભટ્ટ સાહેબ હારે, અને મેં એને કીધેલું કે ભાઈ વસ્તુ આમ છે સાહેબ, આની બદલીમાં આ માણસ મૂકેલો છે,
ક્યાં સાહેબ હતા? કહેવાય છે એને જ રાજીનામું આપી દીધું હતું,
રાજીનામું નથી આપેલું, આપવાનું છે.
તોય પગાર કેટલા મહિનાથી લેતા હતા?
6-7 મહિનાથી.